નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા જેલમાં કાચા કામના કેદીએ દવાનો ઓવરડોઝ લઈ લેતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. Bhavnagar જિલ્લા જેલમાં કાચા કામના કેદી મહેશભાઈ ધીરુભાઈ ચારોલિયાએ જેલની અંદર દવાનો ઓવરડોઝ લઈ લેતા તેને સારવાર માટે સર તખ્તસિંહજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ બનાવ અંગે નીલમબાગ પોલીસે તપાસ હાથ ધરી છે.